Anand પાસે આવેલ શિક્ષણ નગરી વિદ્યાનગરમાં આવેલ સીવીએમ યુનિવર્સિટી સંચાલિત સેમકોમ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓ માટે અનોખા કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં કોલેજ સંચાલિત બેન્ડના તાલે વિદ્યાર્થીઓ દ્વારા ગીત, સંગીત અને નૃત્યની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેજિકલ મૂવ નામથી આયોજિત આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા અદ્ભુત કળા પ્રદર્શન કરાયું હતું, જેને સેમકોમ કોલેજના સમગ્ર પરિવારે એક સાથે નિહાળ્યું હતું. વિદ્યાર્થીઓમાં રહેલા છુપા કૌશલ્યને બહાર લાવવાના આ કાર્યક્રમે વિદ્યાનગરમાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું.
હું થર્ડ યરનો સ્ટુડન્ટ છું સેમકોમમાં. As a GS this year I am GS of the Semcom College. As બધા સ્ટુડન્ટ્સમાં અલગ અલગ સ્કિલ્સ હોય છે, જે એ લોકોને ડેવલપ કરવી હોય છે પણ નથી થઈ શકતી. તો અમે દર વખતે, દર વર્ષે આવા ને આવા કોઈ ઇવેન્ટ્સ પ્લેન કરતા હોઈએ છીએ દર થોડાક ટાઈમ ગેપે, કે એ લોકોની સ્કિલ્સ બહાર આવે, એ લોકોને સ્ટેજ ફિયર દૂર થાય, પ્લસ એ લોકો એઝ માર્કેટમાં એ લોકો જ્યારે નીકળે તો એ લોકો એટલા પ્રોપર હોય કે એ લોકોને શું કરવું છે એ ક્લિયર હોય. પછી એ લોકોમાં કઈ સ્કિલ્સ છે એ લોકોને ખબર પડે, કઈ રીતે આગળ કોમ્યુનિકેશન કરવું શું છે ને એ બધું એ લોકોને ખબર પડે. એટલે આવી રીતે અમે દર વખતે કોઈના કોઈ ઇવેન્ટ્સ પ્લેન કરતા હોઈએ છીએ. આ ઇવેન્ટનું નામ છે સેમકોમ મેજિક મૂવ્સ, જેની અંદર સેમકોમની પોતાની એક બેન્ડ છે જેનું નામ ઓરા બેન્ડ છે. તે લોકો સિંગિંગ કરે છે અને બીજા સ્ટુડન્ટ્સ છે જે ડાન્સ પરફોર્મ કરે છે. એ કોમ્પિટિશન છે જેને પહેલાં અમે બોગી વોગી કહેતા હતા, પણ હમણાં એનું નામ ચેન્જ કરીને મેજિકલ મૂવ્સ આપેલું છે. સો એ લોકોને બી સ્ટેજ પર આવવાનો ચાન્સ મળે અને અમે બેસ્ટ ટ્રાય કરીએ છીએ કે આવી ઇવેન્ટ્સ બીજી થઈ શકે. કોલેજનો ફૂલ સપોર્ટ હોય છે. As a staff, as a principal ma'am, full college અમને સપોર્ટફુલ હોય છે. કશી વાતની ના નથી કહેતી. જે કરવું હોય છે એની પરમિશન લાવી આપે છે, તે પોતે પણ હેલ્પ કરે છે. અમે બેઠા હોઈએ તો એવું નહીં કે ટીચર્સ આગા પાછળ હોય, ટીચર્સ પણ અમારી હેલ્પ કરતા હોય છે, ટીચર્સ પણ બેસતા હોય છે. અમુક ડિસિઝન્સ અમારા બી હોય, અમુક ટીચર્સના બી હોય. એટલે એવી રીતે આવી ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ અમે કરીએ છીએ.
આજે અમે ઓરાનું લોન્ચ, 2005થી ઓરા બેન્ડ મ્યુઝિકલ બેન્ડ તરીકે ઓળખાય છે અને જેમ અમારા કોઓર્ડિનેટરે કહ્યું એવી રીતના ઓરા પહેલી જ વાર જ્યારે કોઈ જ કોલેજે મ્યુઝિકલ બેન્ડ નહોતું લોન્ચ કર્યું ત્યારે સેમકોમે આ પહેલો જ પ્રયત્ન કર્યો હતો અને અમે સક્સેસફુલ રહ્યા છે આટલા વર્ષો સુધી.
દર વર્ષે અમે એને લોન્ચ કરીએ છીએ, પણ આ વખતે મ્યુઝિક સાથે સાથે ડાન્સનું બી ટેલેન્ટ જોવા મળ્યું છે અને વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહી છે, એટલે બંને જણને પ્લેટફોર્મ મળે એટલા માટે આજે એનો કાર્યક્રમ આયોજિત કર્યું છે અમે. અને ભારે ઉત્સાહથી છોકરાઓએ એમાં પાર્ટિસિપેટ કર્યું છે. અને સેમકોમ હંમેશા એકેડેમિક્સ સાથે સાથે ઇવેન્ટ્સને બી એટલું જ ઇમ્પોર્ટન્સ આપે છે, કારણ કે ઓવરઓલ ડેવલપમેન્ટ છોકરાઓનું થાય અને એક હોલિસ્ટિક ડેવલપમેન્ટ સ્ટુડન્ટ્સનું બહાર પડે એના માટે આ બધા પ્રયત્નો કરવામાં આવે છે. સીવીએમ યુનિવર્સિટી એ અમને ખૂબ જ ઓફિશિયલ્સ અને મેનેજમેન્ટ હંમેશા અમને સપોર્ટ કરતા છે અને હમણાં બી પ્રોવોસ્ટ સરે એમની હાજરી આપી હતી હમણાં થોડીક વાર પહેલાં, પછી એમને નીકળ્યા એ હમણાં જ. પણ જ્યારે બી અમે માંગ્યું છે, જ્યારે બી કોઈ બી સપોર્ટ માંગ્યું છે, તો સીવીએમ યુનિવર્સિટી હંમેશા તત્પર રહે છે અને એમના ઉત્સાહ અને માર્ગદર્શનથી જ અમે આટલા બધા આગળ વધી રહ્યા છે.
મને જણાવતા બહુ જ Anand થાય છે કે આજે અમે ઓરાનું મ્યુઝિક બેન્ડનું ઉદ્ઘાટન રાખ્યું છે, જે મ્યુઝિક બેન્ડ 2005માં સેમકોમે જ્યારે સીવીએમ યુનિવર્સિટીના આસપાસના વિસ્તારોમાં કોઈની પાસે પોતાનું મ્યુઝિક બેન્ડ હતું નહીં, ત્યારે અમે 2005માં આનું ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું. આજે ઓરાનું ઉદ્ઘાટન રાખેલું છે અને સાથે સાથે અમે ડાન્સની એક્ટિવિટી પણ રાખેલી. છોકરાઓ બહુ જ ઉત્સાહિત છે, વિદ્યાર્થીઓ બહુ જ ઉત્સાહ સાથે આમાં જોડાઈને કામ કરી રહ્યા છે. મહિનાથી છોકરાઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આજે એ લોકો બહુ ઉત્સાહ સાથે પાર્ટિસિપેટ કરી રહ્યા છે.